સ્વર્ગસ્થ ફાધર લોબોને ભાવભીની શ્રદ્ધાંજલિ માટે "અર્પણ કરું શું તને" ભજનનો ઉપયોગ કરવાની મંજૂરી આપવા બદલ ફાધર પરેશ અને તેમની ટીમનો આભાર માનીએ છીએ. અમે ગીતકાર, સંગીતકાર અને સંગીતની ટુકડીના સદસ્યના પણ ઋણી છીએ. શ્રદ્ધાંજલિને ગુજરાતીમાં ટાઈપ કરી આપવા બદલ મીનાક્ષીબેનનો આભાર. શ્રદ્ધાંજલિને ધ્વન્યાલેખન કરી આપવા બદલ દૈનિક બાઇબલના વાંચન ટુકડીના સદસ્યનો આભાર. સ્વર્ગસ્થ ફાધર લોબોને ભાવભીની શ્રદ્ધાંજલિ.
અર્પણ કરું છું તને, અર્પણ કરું છું તને, જે કંઈ છે મારું તારું દીધેલું, અર્પણ કરું છું તને, અર્પણ કરું છું તને, અર્પણ કરું છું તને, જે કંઈ છે મારું તારું દીધેલું, અર્પણ કરું છું તને, અર્પણ કરું છું તને.
મનના ચંપા દલડાની પીડા ચરણે ધરું છું તને. મનના ચંપા દલડાની પીડા ચરણે ધરું છું તને. હો તન મન મારું હૃદયાની સાથે અર્પું હવે હું મને. લઈ લેના, લઈ લેના, લઈ લેના, લઈ લેના, લઈ લેના, લઈ લેના. અર્પણ કરું છું તને, અર્પણ કરું છું તને. જે કંઈ છે મારું તારું દીધેલું અર્પણ કરું છું તને. અર્પણ કરું છું તને.
એક મુઠ્ઠી ઉચેરો માનવી ગામિત ગામડાઓમાં હર્યો, ફર્યો અને મરી ગયો. આમ ગામિત ભૂમિને પાવન કરી. ફાધર લોબોના હુલામણા નામથી સ્વર્ગસ્થ ફાધર લોબો એસજે ગામિત લોકજીભે જાણીતા હતા. તેઓનો જન્મ 10મી જાન્યુઆરી 1918માં કરાચીમાં થયો હતો. ગૃહ ત્યાગ કરી 27મી મે 1933માં ઈસુસંઘમાં પુરોહિત થવા દાખલ થયા. 21 નવેમ્બર 1947માં પુરોહિત દીક્ષા અને 15મી ઓગસ્ટ 1952માં ઈસુસંઘમાં છેલ્લા વ્રત ગ્રહણ કર્યા. સ્વભાવે શાંત, ઓછા બોલા અને ધીર ગંભીર હતા. પણ અભ્યાસમાં ખૂબ જ તેજસ્વી હોવાને કારણે શાળામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરતા. વનસ્પતિશાસ્ત્ર, નૃવંશશાસ્ત્ર, તર્કશાસ્ત્ર જગતના ધર્મો તેમજ વિવિધ ભાષાઓમાં ફાધર લોબો પારંગત હતા. અંગ્રેજી, Sanskrit, Gujarati, Hindi, French, German, Spanish, Latin, Greek તેમજ ગામિત ભાષાઓ પર તેમનું ખૂબ જ પ્રભુત્વ હતું. વારાણસીમાં પોતાના પ્રિય વિષય વનસ્પતિશાસ્ત્રમાં તેમણે એક મહાનિબંધ લખ્યો. પણ તે તેમને રૂચ્યું નહીં. 1954માં સેન્ટ ઝેવિયર્સ કોલેજ, અમદાવાદમાં સંસ્કૃત, તર્કશાસ્ત્ર તેમજ જગતના ધર્મો પરના વિષયો શીખવ્યા. પણ તે પણ તેમને ગમ્યું નહીં. ધનવાનો સાથે પૂરેપૂરો છેડો ફાડીને ગરીબ ગુરબા સાથે એક થઈ જીવવાનું તેમણે નક્કી કર્યું. તેથી 1967માં વ્યારામાં પગલાં પાડ્યા. પુરોહિતોની હેસિયતે ફરીવાર એક નવું વ્રત લીધું, માત્ર ગામિત ભાષા જ બોલવી. આમ ટૂંકા ગાળામાં ગામિત ભાષા આત્મસાત કરીને ભગવાન ઈસુની અમૃતવાણી નવી કબૂલાત રૂપે ગામિતમાં સૌ પ્રથમ તેઓએ પ્રગટ કરી 1975માં. ભગવાન ઈસુએ માનવ દેહ ધારણ કર્યો ને આપણા જેવા કાચી માટીના માનવ થઈ અવતર્યા. ફાધર લોબો જાણે કે નવો જન્મ લઈ એક ગામિત બન્યા. ભાષા, રહેણીકરણી અને સંસ્કૃતિને પૂરેપૂરી અપનાવીને ગામિત લોકો મધ્યે માંડળ, કુકરઝર, કાકડકુવા, નાના બંદરપાડા, આમલગુંડી અને અંતે ઝરાલીમાં તેમણે વાસ કર્યો. વૃક્ષો તેમને અતિ વહાલા. જ્યાં જ્યાં રહ્યા ત્યાં ઘણા વૃક્ષો વાવ્યા. સાધુ તો ચલતા ભલા એ ન્યાયે એક ગામથી બીજે ગામ, ઊંડાણના ગામડેથી સોનગઢ વ્યારા તેઓ પગપાળા પ્રવાસ કરતા. ગીધમાળો ડુંગર તેમને ખૂબ જ પ્યારો. અનેકવાર તેની ઉપર લોકો સાથે ચઢાણ કર્યા. ગીધમાળો પવિત્ર મારિયાનું ધામ બન્યું, તે મારિયા ડોક તરીકે પ્રખ્યાત બન્યું. છેલ્લી વાર લોકોની સહાયથી તેઓએ મારિયા ડોક પર આરોહણ કર્યું, ખ્રિસ્તયજ્ઞ અર્પણ કર્યો. એ હતી એમની અલવિદાની ઘડી. 21/3/1998 શનિવારે 8:45 વાગ્યે સાંજે તેમણે વડોદરા ખાતે પ્રાણપંખેરું છોડ્યું.
રોટી હવે આ સવ હવે આ દેહ રક્ત તારા થશે. રોટી હવે આ સવ હવે આ દેહ રક્ત તારા થશે. હો એને ગ્રહીને જીવતર મારા પાવન પાવન થશે. મારા નાથ, મારા નાથ, મારા નાથ, મારા નાથ, મારા નાથ, મારા નાથ, અર્પણ કરું શું તને, અર્પણ કરું છું તને. જે કંઈ છે મારું તારું દીધેલું, અર્પણ કરું છું તને. અર્પણ કરું છું તને. હે પ્રભુ મારા દર્શન તારા મુજને ક્યારે થશે? હે પ્રભુ મારા દર્શન તારા મુજને ક્યારે થશે? હો આપું વચન હું સેવા તારી જીવન પૂરું થશે. મારા નાથ, મારા નાથ, મારા નાથ, મારા નાથ, મારા નાથ, મારા નાથ, અર્પણ કરું છું તને, અર્પણ કરું છું તને. જે કંઈ છે મારું તારું દીધેલું, અર્પણ કરું છું તને, અર્પણ કરું છું તને. અર્પણ કરું છું તને. અર્પણ કરું છું તને.